નમસ્કાર, દસના ટકોરા સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર તો રાજ્યમાં ઝળહળી રહેલો એક જ પ્રશ્ન, ડભોઈ તાલુકામાં ક્ષત્રિય સમાજનો વિરોધ પણ યથાવત. તાલુકાના ભિલોડિયા ગામે પરસોત્તમ રૂપાલા સામે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ગામના પ્રવેશ દ્વાર ભાજપ કાર્યકરો પર પ્રવેશ બંધના લગાવ્યા છે બેનર. તાલુકાના છ થી સાત ગામોમાં બેનર લગાવાયા, ત્યારે ભિલોડિયા ગામે પણ વિરોધ યથાવત. ક્ષત્રિય સમાજ સામે કરેલ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ આકરા પાણીએ થયું છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે સાઠોદ બાદ વધુ છ ઉપરાંત ગામોમાં પણ લાગ્યા બેનર. ઠેર ઠેર જગ્યાએ ગામોમાં બેનર લગાવવામાં આવ્યા છે. ભાજપના ઉમેદવારને પ્રવેશ આપવામાં નહીં આવે, આ સાથે પુતળા દહન કરવામાં આવી રહ્યું છે. ડભોઈ તાલુકાના ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત છે. હાલ મહત્વના સમાચાર, રાજ્યમાં તમામ જગ્યાએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટને રદ કરવાની માંગ સાથે પુતળા દહન કરવામાં આવી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. આ સાથે ભાજપનો વિરોધમાં પણ ઉતરી જશું ત્યાં સુધીની ચીમકી આપી રહ્યા છે. તો ગામમાં કોઈ પણ ભાજપનો ઉમેદવાર પ્રવેશ નહીં કરી શકે તેવા પણ બેનરો સાથે વિરોધ યથાવત છે.
બધા ગામડાઓમાં રસ્તો બિલકુલ બેકાર થઈ ગયેલો છે અને આજથી દસ વર્ષ પહેલાં આ વસ્તુ ગામના વડીલો, ગામના યુવાનો બધા ભેગા મળીને મીડિયામાં આપેલું, પણ આજ દિન સુધી એનો રસ્તાનો કોઈ નિકાલ નથી આવ્યો. ખાલી એટલું કહે છે કે ટેન્ડર પાસ થઈ ગયું છે અને રોડ કરવાનો છે. એટલે યુવાનો, વડીલો અને ગામના સમસ્ત પરિવાર બધા ભેગા મળીને આજે એક રૂપાલાજીના નિવેદનમાં બધાએ આ પણ એક રોડનું એક આયોજન કરેલું છે કે રોડનું જે કામ છે એ પૂર્ણ થવું જોઈએ.
નિવેદન છે,
અને સરકારને મારી નમ્ર વિનંતી કે આ રોડ વહેલી તકે પૂરો કરો અને ગામજનોને બહુ તકલીફ પડે છે એટલે એ તકલીફમાં સહભાગી બનો. અને બીજું કે રૂપાલાજીને ટિકિટ તમે આપી છે એને ક્ષત્રિયોનો કોઈ વિરોધ નથી, પણ ક્ષત્રિયો તમે વિરોધ કરવાનું એક કારણ ઊભું કર્યું છે કે એક તમે નિવેદન એવું આપ્યું રૂપાલાજીએ કે ક્ષત્રિયાનીઓને રોટી બેટીનો વ્યવહાર, રોટી બેટીનો વ્યવહાર તમને ખબર છે શું છે, બરાબર?
ટિકિટ રદ કરો,
તો પાંચસો બાસઠ રજવાડા તમને આપીને આ બલિદાન આટલું મોટું ક્ષત્રિયો આપ્યું છે, તો એનું કારણ એ નથી કે ક્ષત્રિયોને તમે નીચા પાડો. એટલે રૂપાલાજીની ટિકિટ કાયદેસર રદ થવી જોઈએ અને અમે તમે અમે તમારી સાથ ભાજપ સરકારની સાથે છે અને જો નહીં રદ થાય તો ભાજપ સરકારની વિરોધમાં ઉગ્ર આંદોલન સર્વે ગામજનો અને આજુબાજુના ગ્રામજનો પણ કરશે.
નહીં થાય તો વિરોધ કરીશું અમે
અમારી સાથે સર્વે સમાજ, અઢાર વર્ણના વર્ણના સમાજ અમારી સાથે છે.
સર્વે સમાજે.
બધા ગામડાઓમાં.